ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના ગુંદાળા ગામે ફરિયાદી ગોરધનભાઈ ચોથાભાઈ ડાભી ઉંમર વર્ષ પચાસ તેને આવી એફઆઈઆર રજીસ્ટર કરાવેલી કે તેના ગામના હિતેન્દ્ર ઉર્ફે હિતુ જાડેજા અને અજાણ્યા બે માણસોએ તેના પર લાકડાના ધોકા વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી મૂઢ માર હોય જે અનુસંધાને બનાવ બનવાનું કારણ એવું છે કે આ કામે જે ફરિયાદી છે તે હાલે ગુંદાળા ગામના સરપંચ હોય અને તેના ગામમાં વારિયા પ્લોટ નંબર પંચાવન જે એક પંચાવન નંબરના પ્લોટના સનદ ઉપર બે નામો હોય જેમાં જે આરોપી છે તે બીજા માણસોને લેવા આપી દેવાનું કહેતા હોય પ્લોટ પરંતુ સરપંચે આ કામે જે નિયમ અનુસારની કાર્યવાહી થશે એવું જણાવેલું હોય જેનો ખાર રાખી આ કામે હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુ જાડેજા તથા અજાણ્યા બે માણસોએ હુમલો કરવામાં આવેલો સરપંચ ઉપર જે અનુસંધાને તાત્કાલિક ગઈ રાતે જ હિતુ હિતડેજા અને અન્ય બે અજાણ્યા માણસોને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને આ બાબતની આગળની તપાસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે અને ગઈ રાત્રે જે ગ્રામજનોની રજૂઆત હતી કે આરોપી બાબતે તેઓને ગઈ રાત્રે જ અટક કરવામાં આવેલા છે અને ગામમાં હાલે શાંતિ છે આમ આ તપાસ ભોંડ તાલુકા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે